રાણાવાવના રાણા ખીરસરા ગામે એસઓજી ટીમ દરોડો પાડી બોગસ તબીબોને ઝડપી લઈ તેની પાસેથી દવા, કેપ્સ્યુલ, ઇન્જેક્શન સહિત રૂપિયા ત્રેવીસ હજાર સાતસો સત્તાણુંનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોરબંદર એસઓજીના પીઆઈ વાયજી માથુકિયા તથા સ્ટાફને બાતમી મળી હતી કે રાણા ખીરસરા ગામે નવાપરા સગર સમાજ પાસે લખમણભાઈ સગરના મકાનમાં દિવ્યેશ સામતભાઈ માલમ નામનો શખ્સ કોઈપણ જાતની લાયકાત વગર ડોકટર તરીકે મેડિકલ પ્રેક્ટિસ કરી દવાઓ આપે છે, જેથી પોલીસે તુરંત ત્યાં દરોડો પાડ્યો હતો અને દિવ્યેશના કબજામાંથી અલગ અલગ જાતની કેપ્સ્યુલ, ઇન્જેકશનો વગેરે દવાઓ તથા મેડિકલ તપાસણીના સાધનો મળી કુલ રૂપિયા ત્રેવીસ હજાર સાતસો સત્તાણુંનો મુદ્દામાલ કબજે કરી તેની ધરપકડ કરી હતી. પોલીસ તપાસમાં એવું સામે આવ્યું છે કે દિવ્યેશે માત્ર દસ ધોરણ સુધી જ અભ્યાસ કર્યો છે અને તે મકાન ભાડે રાખી દવાખાનું ચલાવતો હતો અને તે દોલતગઢ ગામની ઉત્તર સીમ વાડી વિસ્તારમાં રહેતો હતો, ત્યારે પોલીસે તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે જિલ્લાના અનેક ગ્રામ્ય વિસ્તારમાં બોગસ તબીબો સારવાર કરી દર્દીઓના આરોગ્ય અને જીવન સાથે ચેડા કરી રહ્યા છે, તેમ છતાં જેની આ તબીબો સામે કાર્યવાહી કરવાની જવાબદારી છે તે આરોગ્ય વિભાગ ભર ઊંઘમાં હોય તેમ પોલીસ દ્વારા આવા બોગસ તબીબોને અવારનવાર પકડવામાં આવે છે. નિપુલ પોપટ, Porbandar Times.